વાળા રિધમ વાળા કલાકારોનું માતા નર્મ વિનંતી કરું ભાઈ. દેવનો વિશ્વાસ છે. હા, આ અવસર કરનો દેવનો વસ્તી માતાની બે વાત વાપરવા આવી છે. વગાડવાના ટાઈમે વગાડજો અને ગાવાના ટાઈમે ગાજો ભાઈ. કોઈ બી ભોગ, હા, આ ભોજ ગાદી પર બે હાથ હાલે બંધ કરી દેજો મહેરબાની કરીને ભાઈ. વસ્તી માતાની બે વાત વાપરવા આવી છે અને એવા ને ટાઈમ અને સમય અને કોઈ માતાને એવો બોલ પડી જાય તો હમેલા ધણું બેડો પાર થઈ જાય. પાવડિયા વગાડી હું ઘુમાની માતા કહું છું, હે! સતીશભાઈ ખૂબ સારું થાય ભાઈ. હા, જે દાડા તમારું કોઈ નતું એ દાડો માતા મેળે તમારો હાથ ચાલ્યો હતો. અને જે દાડા મારા પારા આયા નટવરલાલ કે ભાઈ મને કે જીતુભાઈ ભુવાજી પહેલી તો મારી ફેક્ટરી ભેડાઈ ગઈ છે ભયા, ભેડાઈ હતી. અને તે દાડા હું માતા મેળી બોલી હતી તમારી ભેડાઈ જો ફેક્ટરી બંધ થઈ અને ચાલુ કરું તો મેળી કરું અને ચાલુ કરીને અત્યારે ધંધા લગાવી દીધા. અને તમારી ફેક્ટરી ચાલુ કરી ના કરી. હા, હું માતા આવી છું, હું માતા એવી નહીં કે ગમે તે હોય હું માતા બોલું એટલે બોલી બીજું ના બોલું. અત્યારે આજ તો આટલા કલાક એટલા કલાક ના બોલો તો
હે મેલડી રમે મારી મેલડી રમે, તારા ભગતની મેલડી રમે. એ મેલડી રમે મારી મેલડી રમે, જીતુ ભુવાની મેલડી રમે.
એ હોનાનું ડાકલું ન પડે રૂની હાથ, હોનાનું ડાકલું ન પડે રૂની હાથ. એ મેલી પેલાનો ભોગવે,
એ મેલી મેલાડા પણ જેના એ જેના ઘરમાં પૂજાય મા મેલડી મેલડી, એ એના દુઃખ ઉતારી દઉં મેલડી. એ રમતી આવે માડી, રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે, રમતી આવે માડી, રમતી આવે, આજ મારી મેલડી રમતી
ભાઈ સતીશભાઈ, ખૂબ સારું થયા ભયા. બે હાથે લઈને હાલવા મને આવ્યા છો જમાડવા, હજાર હાથે તમારું ઝીલી લીધું ભયા. હા, અરે હું માતા મેળી છું અને મારા હું નમ્યા છો અને માતા મેળી કોઈ દાદુ તમને કહેતી નહીં કે તમે મને જમાડી છો. હા, પણ તમારા ઘેર દુનિયાના છેડાનું હોય સતીશભાઈ, પણ માતા મેળી બોલું છું અને તમારા ઘર વિશે અને દુનિયાના છેડાનું હોય, ગમે તેનું હોય કે સાહેબ દાગીનાનો તમારા ઘેર વ્યવહાર પડ્યો હોય અને દાગીનાનો ગોઠ મારી ના પહેર્યું જગતમાં કુંભારની માતા નાખ્યો. તમારા ઘેર દાગીનાનો ન્યાય પડ્યો છે અને જેટલા દાડે જેટલા મહિને લાવો મારા મેળીના હાથમાં છે અને ત્યાં ગોઠ ના મારી તો તમારા ઘરમાં તો મારું નામ માતા નહીં. હા, અને સવારે 4 વાગે ભૂખન તમારી કૂચ ના પકડી આલો, મારું નામ માતા નહીં ઢોલી હે.
જહુ આઈ, જહુ આઈ. આપણી માતા આવી. એ આપણી છે.
ભાઈ પંચવાળો જભાળો દરબારો પટેલો, હે હું મેળના ખાતાની ખાત ધાપડી માતા આઈ.
દેવી દેવી.
ભગાવ પાવડે હું ધાપડી માતા છું. હા.
ભાઈ પાંચવાળો જબાવાળો હું ઝાપડી માતા છું. નટવરલાલ ગોડા અમરત રમેશ દશરથ સતીશભાઈ, હે હું મેળીની ટોપ્યા દેરું છું. હું ઝાપડી માતા છું. અમારા ઝાપડીના હમનો રોમ રોમ છું. અઢારે આલમ અમારા રોમ રોમ છે ભાઈ. કળ કુવા છે કે હું ઝાપડી માતા છું. સતીશભાઈ બોલી નહીં બીજું બોલું. અને એવા તમારા પારા પુરાવાલા છે નટવરલાલ.
દેવી.
એના માતા બોલી હતી કે આટલા વાગે અને આટલા વાગે મુક્તિ તમે પકડતો માનતે હું ઝાપડી માતા બોલી હતી. અને એટલા લતા વગાડ્યા આ ઝાપડી માતા બોલી હતી, મુક્તિ તમે પકડતો ફાવડિયા વગાડી માતા છું. હા.
વગાડો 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 વગાડો. અરે રે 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 માં.
ભાઈ હું ઝાપડી માતા છું. હું કોઈનું રાખો નહીં નટવરલાલ. હું ઝાપડી માતા છું. અને મને પિયાલો હનો થોડો તમને ખબર નહીં હોય. બીજી માતા તો ગમે તે હોય પણ હું નરકનો પિયાલો પિયાવાળી માતા તો ઢોલી હતા.
અય ખમા.
ભાઈ પાંચવાળો જભાવાળો નટવરલાલ ગોડીલાલ અમરા દશરથ રમેશ, હું ઝાપડી માતા છું. હવે મજા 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 થઈ ગયા. કળ કુવા છે ખૂબ મારી ઝાપડીના રોમ રોમ છે. ભાઈ અમરતલાલ ગોડા, હું તમારા મેળીના ખાતાને તમારો ટોપિયા જેરું છું. હા, અને તમે મેળીના ભણાવો અને મેળીના પહેલી દોઢ ના મારું તો મારું નામ માતા નહીં.
માડી.
હું એવી માતા છું.
દેવી દેવી.
હા, અત્યારે બોલો કાલ આટલા વાગે અને એવો ટાઈમ બનાવેલો છે.
મામા.
પુરા બેઠા આશિક બનાવી નહીં બનાવ્યું? હા નટવરલાલ એવા પુરાવા આલ્યા છે. હજુ તો દાદા દાદા બધા નહીં થયા તો આટલા વાગે એટલા વાગે હું માતા ઝાપડી માતા છું. આટલા ધૂળતી છું ના પડા તો આ જેટલા જેટલા મારા દુશ્મન હશે અને દુશ્મન અને વેણી વેણી ના લઈ તો મારું નામ માતા ને ઝાપડી ને બાવળિયા વગાડ.
માડી.
નદી કિનારે હડો મારો નદી કિનારે, એ નદી કિનારે હડો મારો નદી કિનારે, નદી કિનારે હડો મારો દેવડી ઝૂલે જાય માવડી.
મળી.
ભાઈ પંચવાળું જભાવાળો નટવરલાલ, એ હું આજ જહુ માતા છું. હું મેળીના ખાતાની જહુ માતા.
દેવી.
હવે અઢારે આલમના મારા રોમ રોમ સિંહ સતીશભાઈ, હું મારું થા ભાઈ, સારું થઈ જા ભાઈ. હું જહુ માતા છું. અમરતલાલ, સતીશભાઈ, હું માતા જહુ માતા છું સતીશભાઈ. અને તમારો જેટલો જેટલો ટોવો પડ્યો છે અને એટલો પૂરો ના કર્યો તો મારું નામ માતા નહીં.
એ મેલડી તારી આ દેવોની મો ખૂબ હચવાયા, એના માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા કટકા તુએ કોહિનૂર બનાયા.
હે માતાજી આગેવાની ખૂબ હચવાયા, એના માર્ગ અમે ત્યારથી અપનાયા. હતા કાચ કે કટકાથી કોઈ નૂર બનાયા. એ બોલતા આ જગ હોંભળતું રહેજો, અમે કર્યું બધું આપોઆપ થઈ ગયું.
ભાઈ ભણવાળો જભાળો મોજ વણવટી શિકોતર માતાએ એ અઢારે આલમ મારા શિકોતરના રોમ રામ છે ભાઈ.
મારી મામા
બાવળિયા ઢોલી સાઉન્ડ વાળા રિધમ ખૂબ ખમા થા.
સાઉન્ડ
એ વણવટી શિકોતર માતા છું
મામા
અને તારાજીનો ટોપ્યા દેરો છું. હા નટવરલાલ, હું વણવટી શિકોતર માતા છું.
સાચું સાચું.
હું કળ કુવાસી ખૂબ મજા કહું છું ભયા.
હાચું
દેશુ હારું થા ભયા. હા
મામા
દેશુ હારું છે દેશુ, ગભરાવાની ચિંતા નહીં. અને હારું કર્યું છે, માં પાવા વાળી બેઠી છે, માં મેળી ભીડી છે. જોય પાછા નહીં પડવા દે રવિલાલ. કોઈ દાડો ભાઈબંધી કરી છે ભાઈબંધીમાં અને ચોય કોઈ દાડો કોલર ચોક નાક પડવા દે તો મારું નામ માતા નહીં.
મામા અરે રે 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 મા ડાબે બોલાવું ના જમણે ના આવું તો જમણે બોલાય ન હોકારો ના કરું તો તારી મેલડી નામ કેવું ભાઈ માજના જેના મોણાના મનમાં ઝેર પડ્યું હોય, વેચીના પૂંછડીમાં ઝેર પડ્યું હોય, આપણા દોતમાં ઝેર પડ્યું હોય, મલક તો દોરંગી સાયમના કોઈનું ઝેર ના ચડવા દેતી માં. આવો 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 મારી કોયલા ડુંગરના રમનારી, મારી ડોયલી વેળાનો દરિયો આવો ના.
ઓય કોણ વાળો જભાળો અમૃતલાલ, હે મોજ લાલભાઈ ફૂલભાઈ માતા અને હે લાલવાલ ફૂલવાડી માતા છો અને તમારી જાદુગર માતા ઢોલે હતા.
મામા એ તમા
ભાઈ કોણ વાળો જભાળો નટવરલાલ, હે મારા અઢારે આલમના મારા એક લાલભાઈ ફૂલભાઈના રોમ રોમ શ્રી દરબારો પટેલો ખૂબ સારો થા કળ કુવાસી નટવરલાલ ખૂબ મારે લાલભાઈ ફૂલભાઈ ખૂબ આશીષ છે ભાઈ. હા નટવરલાલ ખૂબ સારું થઈ જા ભાઈ.
માડી
અને જેને જેને મારા અવસરમાં ટોપો કર્યું છે એનો બદલો માતા આલ્યો, વિશ્વાસ રાખજો ભાઈ.
મામા
અરે માતા જાદુગર માતા છું, ખેલ રચવા વાળી માતા છું નટવરલાલ.
સાચું.
અને તમે કહો કે આ ખેલ હતા, ખેલ કરી ના માતા તો મારો ન માતા નહીં ઢોલે હતા.
એ લીલી નાગેર માં ગુજરાતમાં વીણા મોર બોલે મારી માતા. ભુવાજીના પાટમાં દેવી પડે નાટમાં લીલી નાગેરમાં લીલી નાગેરમાં. હોનાનું ડાકલું વાગ્યું માતાજી તમે ગરબે રમો મારતે રમો. આ હોનાનું ડાકલું વાગ્યું વાગ્યું વાગ્યું, હોનાનું ડાકલું વાગ્યું માતાજી તમે રંગે રમો મારે રમો.
ભાઈ ફોનવાળો છે ભાવાળો, હું આજ ગલાલભાઈ માતા આવી નટવરલાલ ખૂબ સારું થાય ભાઈ. ફોનવાળો છે ભાવાળો કળ કુવાસી અમારા ગલાલભાઈ ના રામ રામ છું ભાઈ. હા ગોડા અમારા તમે દશરથ ખૂબ સારું થઈ રહ્યા કળ કુવાસી આ ગોમ ખેડો હું માતા મજા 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 કહું છું ભાઈ. હા અરે તમારું પાઘડીનું પ્રમાણ રાખ્યું છે અને એવું ને એવું રાખજો, વિશ્વાસ રાખજો ભાઈ. આ જોઈએ તમને ચોય નંબર લીધા નહીં અને નંબર નહીં દઉં. રમેશલાલ ખૂબ સારું થઈ જાય ભાઈ. બોડીલાલ એ કદાચ તો મારા પર પોચ ફૂલ વેર્યો છે તો આ સુધી તમને ચોય નંબર લીધા નહીં ભાઈ. હા અને તે દાડે તમે મને માતાનો મોર કરી ગયા તો માતા તમારા પોટ ડગલો હતા, તમને જીતાડી માતા ઘેર લાવી. હા ભાઈ દસરલાલ ખૂબ સારું થા ભાઈ. ઓહો પડવાની જરૂર નહીં. હા હું અલગનો દાડો છે અને તમે તાર મારા આખો વાળો ભરેલો છે. હા અને તમારે જેની જેની જે અરજી હોય મારા જીવન હાઈ દેજો અને તમારી પૂરું કર્યું અને તમારો એક દાડો સમય આવે અને તમારો હોવ ના લુસી નાખું તો માતા નાખે દશરથલાલ. હું માતા છું પણ તમને દુઃખ નહીં, પણ તમને સુખનો વહુ આવતો છે. દુઃખ નહીં કશું પણ તમને સુખનો વહુ આવે છે. હું માતા બેઠી છું, તમે પોત ભાઈ છો પણ આખું ગોમ છે દરબારોનું તમને કુટુંબના ગોળમ રાખે છે ભયા. હા દરબારોનો ગોમ છે તમને કુટુંબ જેવું રાખે છે. હા અને દરબારોનો ગોમો છે તમને જે પાછા નહીં પડો તો વિશ્વાસ રાખજો. અને જે જે મારા મેળી માતા છું અમુક ગુલાબી માતા છું અને જે જે મારા હમો પડ્યા આ મારા ફુલેકાનો ઢોલ વગાડી દા નટવરલાલ. હા અને મારા દુશ્મન હશે દુશ્મનના ગોચરો બચકું ના પડતો મારો ન માતાને ઢોલી હટાય.
રંગ લાગ્યો રમતા રમતા, રંગ લાગ્યો રમતા રમતા, હાડની ચોપડી ભણતા, રંગ લાગ્યો રમતા રમતા, નિહાળની ચોપડી ભણતા. એકડો ગુણતા નતું આવડતું ત્યારે દિવેટ તારી બનતા. રંગ લાગ્યો રમતા રમતા, નિહાળની ચોપડી ભણતા. રંગ લાગ્યો રમતા રમતા, નિહાળની ચોપડી ભણતા. એકડો ગુણતા નહોતું આવડતું ત્યારે દિવેટ તારી બનતા.
અલ્લાહ
બાપુ બાપુ.
ભાઈ, પાંચવાળો સભાવાળો હમણાં દશરથ બાપુ ગોડા, આજ હું તમારો ભેરાવ આવ્યો ભયા. હા, ખૂબ મજા કહું છું અરવિલાલ, હું તમારો ભેરાવ છું. મજા મજા ને મજા. કળ કુવા છે અઢારે આલમના પટેલોના દરબારોના મારા ખૂબ રામ રામ છું ભયા. હા ભાઈ, લાવ ભયા.
અન લાલ ચિલમ લાલ હોકા લાલ ગારા, લાલ ચિલમ લાલ હોકા લાલ હોકા, ઊંચી ઊંચી દીવો મારા શેર સોગાળા. આ ગોરીના તપમાં ધૂણે શેર સોગાળો, આ ગોરીના તપમાં ધૂણે શેર સોગાળો, ઊંચી ઊંચી દીવો મારા શેર સોગાળા. હે રૂખડ બાબા તું હળવો હળવો હાલજો, રૂખડ બાબા તું હળવો હળવો હાલજો, દરવાને માથે રે રૂખડિયો જળુક્યો.